પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકામાં આવેલા કુવાઝર ગામમાંથી બોગસ તબીબની અટકાયત કરવામાં આવી છે. પોલીસે આરોગ્ય વિભાગને સાથે રાખીને બોગસ તબીબના ક્લિનિક પર તપાસ હાથ ધરી હતી. બોગસ તબીબ છેલ્લા ઘણા સમયથી કોઈપણ પ્રકારની ડિગ્રી વગર બીમાર વ્યક્તિઓની સારવાર કરતો હતો. પોલીસે કુલ 42,000ની એલોપેથી દવા અને તબીબી સાધનો સાથે તબીબની અટકાયત કરી છે. સમગ્ર મામલે મોરવા હડફ પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો છે.
જે છે એ કોઈ પણ પ્રકારની મેડિકલ કાઉન્સિલની લાઇસન્સ વગર દર્દીઓને ટ્રીટમેન્ટ કરે છે. જે આધારે યુએલ વાઘેલા, નવનિયુક્ત પીઆઈ ત્યાંના છે, તે અને દેવરે અને પોલીસે સંયુક્ત ટીમે ત્યાં રેડ કરતા આજે બપ્તોષભાઈ ઉપેન્દ્રનાથ બિસ્વાસ છે, તેઓની પાસે મેડિકલ ટ્રીટમેન્ટ કરવા માટેનું મેડિકલ કાઉન્સિલ ઓફ ગુજરાત અને મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની કોઈપણ પ્રકારનું રજિસ્ટ્રેશન હતું નહીં અને વગર રજિસ્ટ્રેશને તેઓ પ્રેક્ટિસ કરતા હોય, તેઓના વિરુદ્ધમાં નિયમ મુજબની કાર્યવાહી કરી ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ મોરવા હડફ પોલીસ સ્ટેશન આની તપાસ કરી રહી છે.